પાવાગઢના ડુંગરો પર ગીધની વસ્તી માત્ર 15 જ રહેવા પામી છે અને ગીધ એ પ્રકૃતિના સફાઈ કામદાર તરીકે ઓળખાય છે. બીજી એક સમસ્યા આપણે હોય છે કે જે શહેરમાં ચાલતા મીટ શોપ અને એનો જે કચરો હોય છે એના નિકાલની બહુ મોટી સમસ્યા હોય છે. તો જાંબુડી જે આપણો સર્વે નંબર 526 છે ત્યાં આપણે ગીધ માટે ઓપન રેસ્ટોરન્ટ બનાવીએ છીએ, એટલે મોટો ટાવર ઊભો કરી અને ચેન પુલી અને એની સાથે એના પાણી અને ખોરાકની વ્યવસ્થા થાય, એટલે ગીધ સંવર્ધનનું પણ કાર્ય થશે. અને આ પ્રકારની જે પ્રવૃત્તિ છે એ સમગ્ર ભારતમાં કરનારી આ એકમાત્ર હાલોલ નગરપાલિકા હશે. એનું પ્લાન એસ્ટિમેટ બનાવવાની પ્રક્રિયા ચાલુ છે, પણ આ અમે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી યોજનામાંથી આ બનાવીશું, એટલે જેથી કરીને એક ઇનોવેટિવ એટલે નવીન કાર્ય માટે ગ્રાન્ટ વપરાય એવું નગરપાલિકાનું આયોજન છે. આખું આરસીસી સ્ટ્રક્ચર ઊભું કરવાનું છે, એટલે અમે માનીએ છીએ ત્યાં સુધી લગભગ, અને લિફ્ટ પણ મૂકવાની છે, મેન્યુઅલ લિફ્ટ એક મૂકીશું, એટલે 15એક લાખની આજુબાજુ આ પ્રોજેક્ટ થશે. હાઇટ એની લગભગ અમારે 20 મીટરની આજુબાજુ લઈ જવી પડે, કારણ કે ગીધ છે એ નીચે નથી આવતા અને માનવ વસવાટથી થોડા દૂર રહેતા હોય છે.